લાલાના ચમન પાહન જવું તે ટ્યુશન આલવાનો ધંધો ખોલવો હ. ઘણા દાડાનો બેહી રહ્યો તે ટ્યુશન આલો ને પૈસા કમાવું બરોબર. ભલે મને આવડે છે, બીજું ભણેલો છે, પણ ટ્યુશન તો આલું. ચોપડી બોપડી કમ્પ્લીટ લઈને જાવું. ટ્યુશન તો એવાને એવું શીખવાડે ને જબરજસ્ત. એ વિચાર કરશે કે મારા બેટા આ ના ટ્યુશન આલવા વાળો મળ્યો. લે લાલા.
હા ગઠ્ઠા સાહેબ.
હું ખોતરો હલ્યા તમે હોય?
કયા ચમ આયા?
આ તો ટ્યુશન આવી ગઠ્ઠા સાહેબ નહીં.
ચમન, હા, આવી રીતના યાર આવું કામ કરાય?
અને શું કરવાનું?
ભણવા ભણવાનું કોઈ કરો કે નહીં?
આ એરિયામાં ભણવાનું.
અરે ભણવાનું.
તાના.
ભણેલા નહીં?
ના.
તો હું ટ્યુશન આલું, તમે લે હો.
અમે તો કોઈ લગતો જ ફાવતું નહીં.
તો હું બધું શીખવાડું તમને લ્યા.
એવું?
હોવે.
તો વાંધો નહીં, તો આવશે તે.
આવશે ને? પણ મહિનાના 1000 રૂપિયા થા.
ઓવે. ના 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 ના, રાવ રાવ દે.
નહીં આબુ.
એટલે 1000 રૂપિયા મહિનાના લ્યા ખાલી. એ આખો મહિનો થાય તો આના તમારે 1000 રૂપિયા તો આલવાના.
ના, નહીં આબુ. એટલે જોજે પાવડો તૂટી ગયો.
જો બુઢાળા આવી ગયો ને.
એટલે આવું તમારે કોમ છોડ દેવું પડશે લ્યા.
હવે પાવડો તૂટી ગયો મને.
પણ તમારે આબુ કે નહીં આબુ કે?
આ તો આમ પાવડો તૂટી ગયો.
કાઠું કર્યો હવે.
આબુ કે નહીં આબુ બોલો. હા બાળો કે નહીં?
પણ તમે તો 1000 રૂપિયા કેટલા, અમારે તો નહીં આબુ યાર. 1000 રૂપિયા તમે ઘેર ભારતા નહીં.
કોઈ ના કહેવાય 1000 રૂપિયા લ્યા.
તે લઈ જા ભાઈ.
તમારા ભલે કોઈ નહીં.
એમ નહીં, જો સાહેબ વાપરો લઈ જા ભાઈ ને તો 500 રૂપિયા લીધી.
હમ. જો આવી રીતના તમારે શીખવાડવામાં આવશે.
આવું લખ્યું છે.
આ બધું તમે અહીંયા આવો તો મારે ઓફિસ પેલા નિહાળમાં આવો ને તમે, તાણે તમને ખબર પડશે. તમે આવજો તો ખરા.
શું કરવાનું લાલા?
અરે પણ ફી કેટલી કે પણ?
પણ કેવું તો કીધું 500 રૂપિયા લીધી.
તો 500 હાલજે, હટજો. 500 હાલજે.
ચાલશે.
હા, સહી કરો.
થઈ ગયું.
બરોબર. જો પછી ડેલી આવવું પડશે, આખો મહિનો તમે પૂરો કરશો તો જ આવડશે.
હા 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 હા.
પછી તમે કહેતા નહીં તો ચમન લખો ને
હવે ચમન.
અને લાલો.
હવે લાલો.
બરોબર લખાઈ.
બરોબર. હા તને કાલ આવવાનું કા તારે?
હું કીધું અત્યારે તે અમને ચાલુ જ થઈ જાઓ તમે.
હા તે હમણાં અહીંયા હેડો.
આવજો ભાઈ લાલા, જલ્દી ફટાફટ આવજો હો.
હા ચીકના પછી આ ચીકના બે કોમ.
કલાકમાં તો તમારી હાજરી જોઈ છે પાછી.
હા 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 હા.
શું કીધું?
હા ચમન આયા તો કે ગઠ્ઠો ભાઈ.
એક
ટ્યુશન લે, ટ્યુશન લેવાનો મોટો હાલે.
એકલી શીખવાડતા સારું.
હમ.
એકલી શીખવાડતા સારું 10 સુધી.
એટલે ઊંધી ના લખે લે.
હમ જવા દીજે જવડાય તો હમણાં કયા કોઈ નહીં.
તું કરજે, આપણું કામ કરજે તું. આપણે તો આવું તો પૈસા લેવા આપણને.
આ બેને તો નક્કી કર્યા, હવે બે જણા બીજા મળી ગયા હોય તો મારા કોમ થઈ જાય. લાય પેલા નાથાના ને કારું પાહન જવું, એવણ તો ભેગો થઈ આવું. હું કહેવા માંગે જો એ રહી મોની જાય ને તો મારું કોમ થઈ જાય. મહિને ને મહિને કેટલા 500 ને 500 હજાર નક્કી થઈ ગયા. હવે એને તો હજાર હજાર જ લેવા, હા, એક રૂપિયો ઓછો કરવાનો. અલે નાથા,
એટલે ગઠ્ઠાભાઈ
હા.
કારો શું કરે લે?
વય જાવ આટલા બધા.
એટલે ગઠ્ઠાભાઈ, અલ્યા આ તો ગાયો તરસી થઈ ગયા.
આને શું કરે તો હવે
તે પોણી પાવું કે વન?
એ ગાયો તરસી થાય છે વળી?
ઓહો, ના થાય, આપણે પોણી પીએ.
ના પણ ખાધા મોડી તો તરસી ના થાય લ્યા.
એટલે હાલત ચાર નાખી.
આ હવા વહેલા વહેલા તો ચારતો થી નાસી છે, કોઈ ખેતરમાં તો કોઈ દેખાતું નહીં.
હા, આ તો પેલા બાજુથી લાયો, ચોરી કરીને લાયો.
બાજુ એવો ચોરીઓ ચોરીઓ કરાય તો
તા આને ચોરી ચોરી કરીએ તો હેડ નખાનું હેડ.
બરોબર. એક કોમ બલ્લા આવ્યો તો તમે મોનો તો સારું હોય યાર.
તાને હા તો બોલ,
તમારે લાયક કોમ છે પાછું.
એવું હે?
કો
કયો કયો કહો ધની કયો.
એક ટ્યુશન આલવા માટે હું ગોઠવ્યું છે કે આયોજન તે આવશે.
વાત કહો. ટ્યુશન શું આવે?
ટ્યુશન એટલે હું ભાઈ?
ટ્યુશન એટલે ભણવાનું. આ જો
એક ભણવા શું કરવાનું ભણી?
ટ્યુશન તમારે એકડી ના આવડતી હોય, કક્કો ના આવડતો હોય, બાળકશ્રી ના આવડતી હોય, દાખલા ના આવડતો હોય, વાંચતા લખતા ના આવડતું હોય ને,
હા હા
હા,
હા,
એ જે ભણેલા ના હોય ને એને હું શીખવાડું છું.
ને શીશી નું કરવાનું?
એ તમારો શું છે, કોઈ ધંધો ના આવડતો હોય તો તમે ધંધો કરી શકો.
હા, તો હાલે ધંધો જ કરીએ. હા, ભણતા નહીં
અરે ધંધો નહીં, મોટો મોટો ધંધા કરો તમે ભણેલા હોય તો.
જે મોટા બીજા મોટા જેવા ધંધા હોય.
મોટા મોટા જેવા આવો આમ?
એ તો તમને પછી ભણ્યા ચેરી બધું માઇન્ડ બેસી.
હા,
આવ કે લે, કોઈ ખબર પડે તને?
એમ કરો કે આમ શીખવાડમાં હું શીખવાડ્યું કે મને પેલા.
શીખવા પહેલી એકડી જ શીખવાય.
એટલે એકલી શું કરવાનું?
એટલે તમે આવો તો બધું શીખવાડું તમને.
પણ એકરી હોય તો કોઈ એકરી જીવતી કરવાની.
હોય હોય ના કહેવડાય હોય તો છો સલેટ ને પેન લઈને ફરો, તમને શીખવાડો.
મને વાત તો સાંભળો, વાત તો સાંભળો. એકલી હું એ જ ખબર નહીં પડતી અમને તો.
એવું હે?
તાને
હા
એટલે તમે જો સલેટ ને પેન લાવજો પાછા.
હા,
એ જેવું આવો ભાવ
સલેટ કાળા કલર ની સલેટ આવે
કાલે કાલે.
ચી કાળા કલર ની લે?
અને
અલ્યા મને તો કોઈ ખબર પડતી આ
આવા ચોપડા લાવશો ને તોય ચાલશે.
અને જો લેવા જવાનો નહીં.
અરે દુકાનમાં લેવા જાવ ને કે સલેટ પેન્સિલ
હા,
હા,
અને નોટ આપો એટલે તમને આલ દે.
એટલે આમ લેવા જેટલી એમની હાલ દે કે.
પૈસા થાય.
હા, પૈસા તો નહીં હાલ.
એ પણ અલ્યા આ પૈસાની વાતો કરે.
એટલે 10-20 રૂપિયા લે લે, વધારે ના લે લે.
લે 10-20 રૂપિયા એમાં પાંચ તો નહીં તાની તું લે.
ચમ નહીં? હેરે હું લાવી આલો.
હા, એમ તમે લઈ આવતા આવીએ અમે.
હું નિહાળમાંથી કાઢીને તમને આલો
હા,
હા, ના આવશો.
એટલે તમારે ભણવા તો આવશે ને.
આવજો.
પણ ફ્રી 1000 રૂપિયા થા.
હા, 20 રૂપિયા ચોપડો લાવવાની એમ જ નહીં ને.
હા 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 હા,
તને 1000 રૂપિયા ફી આલ લે.
એટલે
એ તું કોમ કર લે, ઢોરણ પાણી પાજી
એમ કહેજો ગઠાભાઈ, તમે હજી ન્યા કરજો, મને જે કામ કરતા હોય ને એ કામ કરવા દે મને.
એ કરવા દે.
એક કોમ કર કે તમે ભણ્યા પછી તમને આવડે તો તમે 1000 રૂપિયા 1000 વાળા ને 1000 તારા હાલશે ને પછી.
હા, આવડતા ને કે.
હા
ના લ્યા, આપણે તો કદી નહીં આવડે.
હા,
આવડશે એટલે માસ્તર તો ભલ ભલો આમ.
હા ના, આપણે વાત કર, 12 મહિના ભણશે કે કોઈ આવડશે નહીં, કોઈ હાલવું નહીં.
વાત તો હવે. હા હા, એ તો કહું આવડતું હોય ને તો એમ કહે કે મને તો આવડ્યું. હા, પૈસા તો ના લેવાના થાય કે મેરા આવી ગયો,
હા, સાચી વાત કીધી. હેડ જે તાને.
બોલો આવવાનું કે નહીં આવવાનું?
હા, તે તમે હંગાતી હાલ લાય આવીએ
અમે આવી જાઓ
હાલ નહીં,
તાને.
તાને
કલાક ચેરી આવો, બે જણા બીજા આવવાના છે.
આબાના.
હવે લાલન ચમન બે આવવાના.
હા,
પેલો લાલન ચમન લે વન તો તું નકમ ના પૈસા નહીં આલે તને.
હવે બોલજો નામ ફટ લઈને.
લખો નથી
ના થયો
ને કારું
સહી કરવી પડશે, સહી કરવી પડશે.
કારો. હે આવડે સાહેબ?
સહી તો અંગૂઠા આવશે મને તો.
અંગૂઠા આવડે.
ના, અંગૂઠા હાલ નહીં લેવાના.
હા,
એ તો નામ લખાઈ ગયું, પછી મહિના ચેરી અંગૂઠા લેવાના તમારે.
વાંધો નહીં, હેડો તને કલાક પછી આવીએ ને.
શું કીધું? કલાક ચેરી આવો.
હેડો તાના તમે નીકળો, તમે અમને ઢોરણ પોણી પાવા દો, અમે કલાક ચેરી આવીએ.
હારું, હા, પોણી પાવ તરશું. અરે અરે પારે રાત
આ બધો ઢોર નો બોર્ડ ને બધા તમારે સોડી મેલવો પડશે પછી.
એ
સારું સારું હેડો,
શું કીધું?
તો અમે આવી જાઓ.
સારું જો તારા તરત આવજો બા.
હારું, જલ્દી આવજો પાછા. હા હા, જલ્દી આવો. મારા બેટા આવે તો હારું.
એક કામ કરું, પેલો ફકીયો મારો છે આવવાના તો સારું હો વચમાં, ને કે મારે આખી બાજી બગાડ નાખશે એ રહ્યો. એ રહેશે ને કાળ મોઢો, એ મને નહીં જીવવા દે કે નહીં રવા દે એ રહ્યો. અને જ્યારે ગમે તે કોમ કરતો હોય ને એ રહ્યો ભજુકો મારવા તો આવે જ છે, કોઈ પણ વાતમાં ભજુકો મારે જ છે એ રહ્યો. એને કોઈને એને ખબર પડવા દેવી નહીં ને આ કોમકાજ કરવું છે. અને જો એ આય તો જાય ને તો એ બધું ભૂસી નાખું ને પછી એક બાજુ શાંતિથી બહાર રાખું પેલાને કે મજૂરી લાવે એવું કેવું, ભણાવવાનું તો નોમ જ નહીં લેવાનું, એ ફકિયાને તો નોમ જ નહીં લેવાનું, કોઈને પેલોને ના પાડવી પડશે આવે એટલે તરત. હવે ફટાફટ ભણવાનું જ કરવાનું.
ઢોરણ ચા બાર પૂરો કરી નાખ્યો તે?
હવે તો કરી નાખ્યો.
ને પોણી પાવાનું તું?
પોણી હાલ હું પાણી નથી આવ્યો.
પાય ના.
હવે પાણી. અલ્યા લાલાભાઈ ને ચમનભાઈ.
હા, સમજો.
સમજો. હવે આપડે ગઠ્ઠાભાઈ કઈ બોલાવે કે ટ્યુશનમાં એટલે જઈએ અમે તો.
શું હેડે તે?
લાલા, આપણે નો પેલા ખાયું.
હા.
હા, લખાયું તો તમારે નહીં આપું.
અમે લખાયું નો. તાના
વાહ બાનો.
જવું.
આ મેલ છે પાવડો ફાવડો હેડજી.
હા, એટલે તે તો હે જલ્દી.
હા, ના આવડે તો છે કે?
હા, પણ એને તો ખબર નહીં, પણ અમે તો ભણવા ગયા, અમે તો કોઈ આવડતું નહીં.
ના આવડે તો છે. હા, ના મેં તાન
અત્યારે અમર તા હું આવરા.
હા,
અમરો આવડો તને.
તમે ચોપડો બાપડો લઈને જવાનું નથી કીધું?
ના, હા, એ તો કે હું આવલી એમ કે.
હાલો ને કીધું,
હે,
બધું કીધું અમને હાલવાનું.
અમને હિંમત કીધું તને કે અમે તો આપડે તો હું હાલે કે.
શું કીધું? મને એવું કહેતા ખબર હે કે તમે જાતા ગયો, પણ કીધું પૈસા નહીં ભાઈ અમારામાં આપા હાન.
હા હા, તો એવું અમે એવું જ કીધું લે.
હા, તો હાલ છે.
ઓહો, લેજો.
હરીને હા નહીં.
હા રે, આ બોર્ડ કેતા કાળું બોર્ડ છે ને એ કન કે ગઠ્ઠા ભાઈ.
હા, હમ.
ગઠ્ઠા સાહેબ, એ ગઠ્ઠા સાહેબ.
ના એવું યાર.
હા.
આવી ગયા ભાઈ?
આયો ને.
હા, અમે તો આયા ગઠ્ઠા ભાઈ.
હા, આઈ ગયા, આઈ ગયા. હા,
હા, તમે ભણશો ખરા હો, આગળ વધશો તમે.
હા, ના હોય.
હા, હવે લાઈન સર બેસી જાઓ તમે, ચોપડીઓ બોપડીઓ સલેટ બેલેટ આપી દઉં હું.
તમે બોલાવો, અમે ના આવીએ.
હા, હેડો ને.
આટલે મેં આવીએ.
આટલા બે આપણે આ હોકની જગ્યા પડશે તો નેતાડા બે.
આટલે બે. હા, નેતાજી.
હા, અને આ છે.
આટલે બીજી
આટલા
હા હા,
ઓય આવતો, ઓય ઓય ઓય, આટલે આવતો આટલે.
ના ના, આટલે બે તમે આગળ પાછું.
એટલે બે તને તો આવડતું નહીં, પલોટી વાળી બેસ કે લ્યા.
શીખવા પણ વાત કહું, તમે શીખવાડવા લાયા તો શીખવાડવું પડશે હવે તો બધું.
કાળિયાને તો કોઈ છે આવડતું જ નહીં. એ તું એ ઉભા પજે બેઠો
ઓય લ્યા.
આઠ ના, હવે કરવાનું અમારે?
એમ બેસ, ઉભો રે, હું કહું એમ કરવાનું તમારે.
હા, વાત કહું, ખાવાનું નહીં લઈને આવો?
શાંતિ રાખ.
ઉભો.
હું હમણાં જઈને
ખાવાનું લાવો તો.
પાલે પાલે લઈને આવો તો સારું.
લે લાલા,
હા, લાવા તો
હા
આ સલેટ ને પેન
કરી લે કોક.
હા હા
લે નાથા, લે કારો, લે ચમન.
એટલે આમાં મારે કો પાલે લાયા.
આવું છે ખબર હે?
ઓ મામા, તો વજન વાળું લ્યા. ના થા.
હું કહું એટલે જ તમારે કાઢીને લખવાનું છે, બરોબર
હા, હાલ તો નહીં કાઢીએ અમે.
અરે ના થા,
ને?
હા,
એના થયા મારે તો વજન વાળું.
વજન વાળી દાવ સલેટ તો ચીવી આવે
આ લખ્યું આપણે બે
જો, ભૂલ ના થાય પાછી. હું લખો ની તાચી રહેવાનું અને આડો આવડો ફફોડા મારતા.
ના, આ અને સાહેબ આવું દોરેલું હે.
હાલ તો તાકી
એ તો બધું પછી વાંચતા વાંચતા એ લખેલું બધું.
લખેલું.
લસેલું હે.
હમ બે તારા બાદ તાકો.
એ તાકી રહ્યો.
એટલે લાલા, એટલે તો શેટું પડશે, નજીક આવો હોય યાર.
હા,
લે ઈ
ઈકરા આપવું પડશે.
યાર તમને ઓછું દેખાય એટલે રહીને.
હાડો આપણે દેખાય.
વારી વારી મેલો થાન.
નજીક આવી જાઓ.
હા, આઈ ગયા.
લાઈન છે આટલા ઉભા રહો.
બોલો તાન.
આટલો બરો.
લે આવું.
હવે હું તમને શીખવાડો એમ શીખવાડું હો.
એ હા.
અરે જો નહીં આવડે ને તો અરે હોટેલ આપવી પડશે. ઉભો રહો, હું હોટેલ આવું.
હા તો પાર્લર લાવવાનું કેતા હોટેલ લઈને આવે.
હવે શીખવા મારા તો હું ઘેર જઈ.
હું નહીં તો ગયા હાલ જ.
માસ્તર ભણાવે ને એટલે હોટી માર્યા વગર કશું ના આવડે.
હા. પણ આ માસ્ટર જેવો આવે માસ્ટર.
અલે સાહેબ કહેવાય, જે ભણાવતું એને સાહેબ કહેવાય.
એટલે અમે સાહેબ આપ જોયો જ નહીં, એની વાત કર કે તું.
મને તો જોયો કે ના જોયો હવે?
તું યાર, હા, પહેલી વાર જોયો જ ને તને.
એમને તું કોણ?
હવે હું તમારો ગુરુજી બન્યો.
ના ના ગુરુજી.
તમે ભણાવો એટલે હું કહેવડાય.
એ કેવા
એના થા, એના થા કોણ આવી?
હું તો નહીં ઓળખતો.
કોણ આવી તું?
આ તો વગન જોતો અમે તો ગાન ઢોર પાણી કરતા હતા, એક આ વગન જોતો આ હેડો આવ્યો.
તું શાંતિ રાખ ને.
તમે શીખવાનું ચાલુ કરજો.
તમે સમજો ને, અમને ના ખબર પડી કોઈ.
આવ દોરો.
આ એક એકર એકો.
આવું હો.
એકડો.
આ તો પેલું બતકનું બોટું નહીં?
બતક નો ભોડો નહીં લે, એકર એકો છે લ્યા.
આ તને લખવા પાવ લાગ્યો.
આ જો આ મીંડું આમ પેલું કરવાનું, પછી આ એકડો દોડ્યો.
ના ના ના, આ તો રાક્ષસ નું બોડું હોય.
આ તો પેલું બતકનું બોટું લ્યા.
એટલે બતક નું ભોડું નહીં લે, આ તો એકડો લ્યા.
આ તો મારા ગાયનો હોકર આવે ને એ હા.
મારા બેટા ભોળો છે ના સમજાવા લ્યા.
આ જો અમે ભોડું આવે એનું.
આ એકડો દોડ્યો ને એ જો આ બગર બેયો.
આ
આવું કરી દે.
આ બગર બેયો.
આ તો જોને પેલો.
આ બગર બેયો.
એટલે ગઠ્ઠામાં તો અમને કોઈ ખબર પડતી નહીં યાર.
અલ્યા તમે હવે ધ્યાન આલો તો ખબર પડે કે તમે તો આમ તાચી રહ્યા
કલાક તો તાચી રહ્યા હોય એક ને એક ધારે.
આ પણ હું આવે આર્યું?
હતા. આ એકડ એકો અને આ બગર બેયો.
સર તને કોઈ ખબર પડે?
ના, હવે આપણે ખબર ના પડી.
કારું કોઈ આમ મગજમાં ઉતરે કે નહીં ઉતરતું?
એટલે મન તો આ શું લાગે ખબર, આ બધો પક્ષી દોર્યો.
એટલે પક્ષી નહીં દોડે લે. આ તમને સમજાવું છું આટલું આટલું.
આ તો પતંગ દોરી જો.
તમને ખબર નહીં પડતી, આ પતંગ નહીં લે.
આ આ પતંગ લે પતંગ.
પતંગ કે છે.
પતંગ ના, પતંગ ના ઉપર ચિત્ર દોર્યો નહીં.
પછી જો આ તગડ તૈણ્યો.
ઉભા ઉભા. ના આ હા.
એટલે આ શું કરી લેવાને?
આ તો પતંગ ના ઉપર ચિત્ર દોરા લ્યા.
એક કામ કરજે, આ હું જે લખ્યું એના પર ગુંડજે પેલા, તને આવડી જાય તો
તું કયું
ના હું કર લાવ.
નાથાન કરવા દે. ગુંટો ઉપર ગુંટો.
ગુધુ.
હા, આવવાનો કહેવાય.
આ તો આવું.
અરે દોઢું દોઢું તો લઈ જાય લે.
તું હું દોડ્યો આવું?
હોય કોઈ ખબર નહીં પડે મને.
હા, આ જોજે.
અરે મનાજી.
ખોટી
તમે દોડજે તું.
અરે ધોતિયો નીકળી જાય ને હું એનો મેં તો હું કંટાળી ગયો એવું લાગે.
અમને કે
1000 રૂપિયા લેતા લેતા મારો આમ.
ના ના.
આ તો પેલી ગાડી હોકર છે.
અરે પોચો
પોચો પોચો નહીં.
એકડ એકો લ્યા.
કરતા એનો.
ના બોલ બોલે.
મંદિર
આ એવું દોરી અઢી હોકર.
બગર બગર બે
આ તો બાદ લ્યા.
બાદ દેખાય.
લે આ તો મારા લ્યા.
આવું હોય.
મારે તો ભણવું તો હું તો જઉં ઘેર.
સાઈડમાં પડે, સાઈડમાં પડે. આવું કેવરાય બગર તઈને ઉપર વાળો ગોંડ ગોંડ.
ઓને તો ઓમ લઈ જવાનું.
ના, આ શેરાથી લે.
ચોથી.
આ ઉપરલા શેરાથી લે. હા.
પછી ઓમ કરવાનું.
એક કામ કરો.
હા.
તમે સાઈડમાં તો આ રે તો ગુંટ્યો ને.
જો.
લે તમે તું ગુંટી નાખજે ફટાફટ. હજી તો કક્કો શીખવાડવાનો તમારે. અને મારી વાત સાંભળો.
હા.
પેલો ફકીયો આવે ને એને કશું કોઈ કહેતા નહીં, મને ભણાવે છે એવું ના કહેતા.
હારું.
આ હું કરા લ્યા?
લે ગૂંથવાનું કીધું તું
અલે ઓય આ રહ્યો એકડા પર ગુંટકે તું એ જ. પેલી એ બધે પત્તર ફાડી નાખી મારા લખેલામાં પાણી ફેવડી વાળી
લે તું કીધું ના કે કલરપુર.
અલે એવું ગુંટવાનું કીધું લ્યા. પેલા બીજો ના હાલવાનો છે, ફટાફટ પાલ લાય કે નકર મેલું છું હાલ.
ગૂંથું.
વાહ, એકડો આવડતો નહીં, કોઈ નહીં શીખી ચી. આ તમ તમ ગુંઠા લ્યા.
લે મને આવડતું જ નહીં.
આ બગડો ગુંટી નાખ.
અલ્યા અલ્યા, તમને બતક તો બે ફોટો થઈ ગયો.
હે? ઓલે આ ચશ્મા થઈ ગયા તો લે.
લે વાંધો ટોટિયા તો રાખે નહીં એટલે જોઈએ ટોટિયા.
આ ગઠાણી કર હાનો હલો થાય એટલે ઘેર જબરજસ્ત હલો થાય. મને લાગી રહ્યું કોક દાળમાં કોક કાળું લાગે. મને જવા દેજે વાત. અલ્યા લ્યા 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 અલ્યા એ!
લે.
કોઈ કરો લે.
તને કને બોલાવે લે ઓય?
હા.
આ કોણ છે?
હે?
આ કોણ છે?
દોસ્તા સાહેબ ને યાર.
ના, મારા મને ભણાયેલો છે, મારા ગુરુજી છે.
આનું દોર્યું લે રે તોય.
અલે વાત કરો, આ બધા અભણ હતા કે
આ તો મને કીધું
હે?
કીધું લાય બેહી રહ્યો છું તો એને થોડું થોડું શીખવાડું.
હોભળા લે.
હા.
અરે જબરજસ્ત પાડો ક્ષેત્ર બધો.
ક્ષેત્ર.
કોઈ આવડતું નહીં.
ના એમ કહેજે.
હા?
આવું દોરે મને કહેજે પેલા.
અલ્યા.
અમુક તારી સાથ મળે આવું દોરાય.
કમ્પ્લીટ નહીં લખી એકડી.
મને તો કોઈ ખબર જ પડતી નહીં.
જો.
તું લાય, હું લઈ ચાલો.
આ તો આ ચશ્મા લઈ લે.
હા?
આ ચશ્મા લઈ.
અરે ચશ્મા નહીં લે.
હા.
કોઈ બીજું દોરી હોય ને તો.
હોકર નહીં ગઈ નહીં.
એવું જ છે.
એકડી લખી તને કોઈ ખબર પડતી નહીં લે.
આ ગોતા મારા પાન ભરી ગયો ને ટણી કરી દ્યો.
આવા ને આવા.
તું લખજે.
હા?
તું લખજે.
જો આથી આવો આમ એકલો થાય.
આ હું દોર્યું લે?
આ મારે ડબલ માં દોરી હોય નહીં.
આ અરે આ એકલો કહેવાય અને આ મને એવું દોરી છે ઢગલાનો ઢ દોર્યો દેખાતો નહીં.
એટલે ઢગલા એના કહેવાય તો કોક બીજું છે.
અરે જો તને સમજાવું, આપણે ગાયની હોકાનો ઓકળો આવે છે એ દોર્યો ને.
આ ગોળો તને ખબર પડતી નહીં. હજી તો વાઈન કક્કો શીખવાડવાનો.
અને આરું લખ્યું તો શું લે છે?
અલે બગડો લશો લે.
અરે મારજે ના થામ બે મારીને.
હા ચોલો.
હા? એને એવું લખ્યું.
અલે એ
હા મને શીખવાડા.
ઓય.
હા મને શીખવાડા.
આ ખવડાવવા આવ્યો ને મને લાગે.
ખોટું લાગી લે.
હા ખાલે. બોલો લે.
ખબર નહીં મને. તું જો.
જો નાથા સમજાઈ દેજો, હું ભણાવું.
અરે ના થયા હોય તારે.
ઓય, ઓય, કોઈ ખબર પડતી નહીં, કેમ કરશે પાછો?
ઓય, આવડા બાવડા નહીં. અને ઉપરથી કેટલા ફી કરી તમારે?
1000 રૂપિયા.
કાળ મોટો છેતરી ગયો જબરજસ્ત જબરજસ્ત.
હવે પડી જાય.
તું સાઈડમાં પડી જી મારે કક્કો શીખવાડવાનો એવો ને.
બાપરે. હા.
સાઈડમાં રહી જઈ.
આ જેવો કાકો હવે.
અલે આ કોઈ આવડતું નહીં, મારા પાન ભણી ગયો.
ના હોય.
નહીં શીખી લ્યા.
તો એક નંબર વસન નતો યાર, તું એ કેવું બોલો?
અલે, કોઈ આવડતું નહીં.
જો જો કક્કો તું એ મને શીખવાડે, તારું શીખવાડેલું મને તું અત્યારે એમ કે આવડતું નહીં.
ક્યાં લઈ ગયો તમારે?
તું ટ્યુશન લે, હું આ તરંગ ઘેર છું.
આ અસ્તરે ઘેર નહીં જવાનું.
તાને તું શીખવાડે?
મુદ્દા સુધી એકલી શીખવાડું તમને.
સાચી કે?
અને તાણે આ વને કોઈ આવડતું નહીં લે.
લે કે તને ચાલુ કરે કે
છેલ્લી છેલ્લી બેન્ચીલે બેહી રહેતું તું.
ના હોય.
અને તાણે ગોડાની જેમ લે.
આ તો એમાં બધા
ગોડાની જેમ બેહી બાપડા.
અરે તું મને ચમ ઉપાડી હેડે તો લે? આટલું આટલું શીખવાડું ને ચમ ઉપાડી હેડે તો મને?
આ હું લખ્યું તું જોઈએ. જો કા, આ હું લખ્યું લે.
જો અને કક્કો હોય હોય તાચી રહેજો પાછો, કક્કો શીખવાડું.
કક્કો.
કક્કો કલમ નો ક.
આવું લઈશું લે.
અલે.
નો ખ.
અલે ક નહીં લે, ઘ. આવું લે દોર્યો ને તો.
અલા ઘ નહીં લે, ક છે લે.
અલે ઓને કહું લે, કોઈ આવડતું નહીં.
અલે તો એ
એ ગઠ્ઠા તું ઘેર જઈએ.
બાપડા.
જતો લે, તને આવડતું.
અલે અરે
લે, એ.
તે ગીતામાં પાલે કાઢીને આવતો તે ખાતો કાલે.
હવે એ ફકિયા, વાત કહું?
આટલું જબરજસ્ત લખો હેડ ગમે.
જો.
પાલ્યા ખાઈ ગયા.
એ ફકિયા,
હા, માતા જેવું ગયો.
પાલ્યા
આવું આવું હતા ને મારું માથું ચડવી નાખ્યું.
તાણે લે, લે, ઓમ જા લે.
તું ચોથી આવ્યો તું ચોથી આવ્યો?
કેટલી ફી લીધી લે?
1000 રૂપિયા.
ના હોય.
તાને.
અલ્યા ના થા કોઈ ફરી ગયું શકો.
પણ મને તમે આવો ઘેર આવે કે એક મને તો બધું આવડે કે તમે શીખવાડું કે.
હે? અલ્યા આ ચુક્કા હું દોરી છે, આ તગડાના આવી રીતે દોરાય લે.
આમ તો આવડે કે તગડો, આમ તો કે તગડો.
અલ્યા જો ઓમ કરીએ ને તો ઝ થઈ જાય.
એમને કોનું કહેવાય?
હા?
કોનું કહેવાય?
અરે આ તો પેલો ઢગલાનો ઢગ કહેવાય આમ તો.
બધાને તો એ ના જેવા થઈ ગયો, તને કશું કોઈ આવડતું નહીં, નીકળ જેવો બહાર.
આવું થોડું લે, ગુસ્સામાં જ લ્યો ને.
બુજી માર.
આ બરા ભૂખવાડ બહાર અલ્યા હું પૂછ્યાલો વળી પાછો હું લખાવ.
મારજે લે, કાઢવાન કર.
અલે કાળું તો લે.
અલે આ તો થૂકા.
આ બોર્ડ સાફ ના કરવું પડે.
એ વાત
એ કાળું ધાજી લે, કૂટીએ થોડો.
જા, જા. હું કહું ને ઉપર લે જા.
અલે ભૂખાઈ ગયું ભલે લે, ભરી લખવાનું લે. એટલે તું આ રે બધા ભણી તું આવીને
ઊંધું ઊંધું ના ખાવા.
આ ઓય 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 પાર.
કોના?
અલે રવા દે લે.
એ નાતા જબરજસ્ત માર આયો.
લે હવે.
જા પર.
અલે હારું શીખવાડું લે.
હે?
અસલ અસલ.
માર માર માર, નહીં શીખવાડો.
લાત મત માર.
હા, બરાબર, હવે હેડ. હવે જવા દે. ઓય હું શીખવાડું તને.
ના, એ તો તું આ અમે શીખવાડા આયા રહ્યો.
પાછો
આવતો નહીં લે પાહો.
મારા બેટા મહી.
નાખ્યો મને.
વાપરા રે.
હા.
તમારા પૈસા એરો લઈ જો અને કોઈ ના ભણાવો.
અને તું નહીં લે પાતાના.
ના, હું તમને 10 સુધી એકલી શીખવાડું.
હા, હેડ તાન.
ઉવા લખવી ના હે.
ના ના.
ડાયરેક્ટ.
ડાયરેક્ટ.
ભોય બે હાલ, ભોય બે આઈ.
નહીં બે હું તારો ભોય.
તાન.
જો જો, હું એકલી બોલાવું ને તો બધા ભેગા બોલજે પાછા.
હા.
હા હા.
એકડ એક.
એકડ એક.
બગડ બે.
બગડ બે.
બગડ બે.
તગડ ત્રણ.
તગડ ત્રણ.
ચોગડ ચાર.
ચોગડ ચાર.
પોતર પાંચ.
પોતર પાંચ.
સગડ સો.
સગડ સો.
સાતર સાત.
સાતર સાત.
આઠ આઠ.
આઠ આઠ.
નવ નવ.
એક નવ ઓગણી.
અરે.
આ તો જાય
સાહેબ.
માર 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 મારી ના.
લે તું હેરાન કરે પછી.
એ મારે શીખવાડ્યું, મને ઊંધો આવડે લે.
અરે શીખવા દે નહીં, એને શીખવા દે.
મને ઊંધો આવડે.
શીખવાડે તું.
હું ઊંધો છું અને ઊંધો રવાનો.
આ શીખવાડે ને તું.
હા.
અલે.
બોલતો નહીં વચમાં.
હા, સાહેબ સાહેબ, આ તો બોલતો જ નહીં.
એ તો બોલશે ઉપર. જો, નવ નવ.
બે બગડા બે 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 બગડા 20.
અલે આગળ ચાલો ને. નવ નવ.
નવ નવ.
અને એકલી મેની 10.
એકલી બે
10.
એક બગડા ને મીંડો 20.
અલે આમ
પોતા દે ઘેર.
અલા મને શીખવાડે.
એ નતા મને મેલ લાવજી.
અલે જો તો ખરો કોલસો લઈને તો ભણાવવા આવ્યો. પેલો ચોક ના લાવે.
આ ચો જો.
અલે જો તું ના તૂટી થઈ લાવ્યો ને વાળું.
તું તૂટી નહીં.
તું ઘેર જા.
માર લે ને માર.
તું વાપર.
એ ઘેર જા. ઘેર જા.
અલે રવા દે, આ
અલ્યા કાળ મુડા ઘેર જા, કાળ મુડા ઘેર જા.
વાત કહું ના ફકિયા.
હે?
તો બોલજે.
હે?
અને મો જો વચમાં બોલો ને.
અરે કાળ મુડા તો અમે શીખવાડતો ના.
એમ નહીં. કાલ મુઢાની વાત છોડ કે તમે બધા હવે એક જેવા છો કે હું 10 સુધી એકલી શીખવાડી નાખી દઉં. 10 સુધી બોલે તો
તું કેટલું ભણે તો તે આવીને બધાને શીખવાડવા આવી ગયો હોય બધાને.
એ તો બધાને શીખવાડતું હોય
મારા ધંધા પર આવીને પોણી ફેવડી વાળી હોય કોણી મારે.
તું આગળ જાવ આમ. એ આવો ના માલ્ય
એ પોટાટિયા હોતા ના બોલતો તું હવે.
અલે આને હું કે લે, કશું આવડતું નહીં કોઈ નહીં.
એ ફગિયા, હું મેલવા જઉં છું કે તું જા દે.
અલે નહીં શીખવા દે જો એકલી તમ કોમ આવે ખબર?
એ કારો બે જા, બે જા.
પૈસા ગણવા ને તો કોમ આવે પાછા.
વખત થઈ ગયો જ નહીં.
વાપર્યો?
એકરી શીખવાડવા આયા. ખોટું છે ને?
અલ્યા આવો આમ કાઢ લે, કાઢ વચ્ચે વચ્ચે બોલાવે.
અરે પોટાટિયો મારે તમ જાતો નહીં લે.
માં કાળ મુડો જબત કરતો નહીં.
હેડ હોય બેજા. આ બાજુ બે.
મારે બેહવા નહીં.
અંતારા.
ઊભો ઊભો ભરવાનું બધું.
એ સાહેબ સાહેબ, એનો ચોપડો લઈ ગયો, એનો કોઈ આવડતું નહીં.
ના હોગા લઈને ઉભો. વાત તો હોભળ. જો તમને 10 સુધી એકલી બોલાય કોને યાદ રહ્યું?
બધું ડિટેલ કરો પાછો, જો ખોટું પડી જાય ને તો કેસ કરો.
મને યાદ રહી.
હે? બોલજે તાને.
હા?
બોલો.
એક.
હા?
ત્રણ.
અરે બે ભૂલી ગયો ને મારું.
એક.
ડાયરેક્ટ એક ના કહેવાય.
તાના.
ત્રણ થી ચાલુ જ કરાય.
ત્રણ.
અલ્યા.
અરે આમ આગળ ચાલ ચાલ.
ઓલા લે લે.
એટલે ફકિયાર તું શાંતિથી મને ઉભો રહેવા દે એક બાજુ.
હા?
નહીં બોલ, નહીં બોલો.
બોલ તા.
હા બોલ.
યાદ રહી?
હા.
બોલજો તાને.
એક.
હે?
બે.
અને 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 કેટલા તો?
ત્રણ. ચાર. પાંચ. એને તો કોઈ આવડતું નહીં.
હા બરોબર, પાંચ બોલ્યો.
તું બોલ હવે.
છ.
મારું બોલેલું તમને ચોક ખંતા હે.
સાત.
લે પેલા બાર કરો લે.
હા, આઠ. હા, 8 સુધી આવી ગયા. અને પાછો અને
નવ.
10.
25.
આવડી.
25. અરે અરે વચમાં બોલ બોલ કરે, ઘર ને.
25.
માર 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 માર. બસ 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 મર જા.
બસ બસ જતો રે.
યા.
કાલ મુઠિયા ઘેર જા કા.
એક કે વાતમાં હરખાઈ આબા દીધી નહીં. મારું નામ કોણ? ગઠ્ઠો. આજે મેં પડવા દો, આજે નહીં પડવા દો, કાલે નહીં
કરવાનું કર.
કાર મુડો ઝપટ કરતો નહીં.
ચોથી શિખર આવે છે, કકો બકો શીખવાડવા જતો નહીં છોકરાને. જો ત્યાં સુધી એકલી તો આવડી ગઈ તમને.
આવડી ગઈ.
આવડી ગઈ ને?
એ કાર મુડો જતો રહ્યો જો.
એ ઓભા, ઓભા, નીકળી ગયો હેર્યો. દેખાતો નહીં. તમારો નોમ લગતા જ શીખવાડું બા. ઓભા.
અમને આવરા અંગૂઠો કરતા આવરા.
અલ્યા અંગૂઠો નહીં. આપણે જઈએ ને તો અંગૂઠો નહીં લેતા પાછા.
તારા
સહી માગે હવે તો સહી.
એ તો વાત સાચી, આપણે બેંકમાં જતા ને, એ કે સહી કહેતા હતા.
સહી કહેતા હતા?
આપણે વાત કહું, આપણે પેલા ભાઈ હતો એને પકડી સહી નથી કરાઈ.
તો વાત તો ખબર.
આપણે સહી શીખવાડું.
ઓય તો હવે હું સહી શીખવાડું. તારું નામ હું હે?
કાળું.
કાળો.
હા.
તો જો એ અક્કા રૂ.
હા, અરે આ, હવે મને ગૂંથવા દીજે.
લે.
બાબા ગૂંથવા છે.
ના, તું બાજુમાં લઈશ.
બાબા લગું ને છે.
હા લઈશ.
એટલે પણ આવું તો મને ના આવડે લ્યા.
મને શીખવાડજે, મો અંગૂઠા સાપ શું લ્યા? એ ફકિયા, મને શીખવાડજે, મો અંગૂઠા સાપ હું.
હા શીખવાડું.
ગધેડા.
આ, ઓને આવડી ગયું રે, ઓને આવડી ગયું તો.
કમ્પ્લીટ.
કાળો નહીં.
ઓને ખબર હે?
હા.
કલમ નો ક કહેવાય.
કલમ નો ક.
અને ઓને અળ કહેવાય.
હા.
ઓવે.
પેલા આ ફેનનો હણા કણે કહેવાય ફેનનો, હા?
એ કોણ ઘેર
ઓના માલ્યા.
ના થા, ના થા.
ફેનનો
આ સાહેબ તો હારો. સાહેબ શીખવાય નાખે બધું.
આવી ગયું.
અરે ઓને કાઢ્યા. તો મંડી શીખવા દે
ક્યાં આવી ગયો યાર?
ફેનનો હણા.
પકડી દે.
ઈનો ફેન નો કાઢવું પડે છે.
અલ્યા રાડે ફેનનો હણા નહીં જોતો લ્યા. નહીં જોતો લ્યા, રાડે લે. અલ્યા પગ ફાટી જાય લે. અલ્યા પગ ફાટી જાય લે. અલ્યા બસ ચક્કર કર, ચક્કર કર.
બરોબર કર્યો.
આ તો જબરજસ્ત ચક્કરી ખવડાવી.
હા?
સાહેબ,
મેં આશ્યો.
વાત કહું, આપડે જતા રહીએ તો તમે કાલે આવજો.
અલે હવે આવજો બધા.
આપણે બધા
અરે રે ને કાળો મોઢો રે ને ગઠ્ઠો.
પોતાને
આપણે નહીં
પેટાળો. એરો તમને નહીં શીખવા દે, કાલ આવજો.
હા.
શું કીધું?
અત્યારે ઘેર નાઈ
અરે નાઈ જાજો.
અરે પણ કોને સાયકલ શીખવાડવા અમે શીખવા.
તમને કાલ શીખવા દઈએ.
કાલે આવજો.
કાલ શીખશો કાલ.
મારા ઘેર આવી જજો.
હારું, હારું.
હું તાર ઘેર આવી જાઉં.
આવજો સાહેબ તાન.
લે દાદા.
શું કીધું?
તાણ.
હારું, અમે જઈએ તાન.
હું ના આવ્યો ને તો છોકરાને છેતરી જત.
સાચી વાત, 1000 રૂપિયા લઈ જાઓ.
કાળો મોઢો.
1000 રૂપિયા લઈ જાઓ.
1000 રૂપિયા લઈ જાઓ. 1 રૂપિયા લેવા નહીં, હું તમને નોમ બોમ બધું શીખવાના છે.
હારું હારું.
આપણને કોઈ ખબર ના પડી હો.
હારું હેડો તાન.
પોટાળિયા ભંગ પાડીને કે હમણાં આ તો આવડી બધું.
આપણે હેડો ના હેડો તાન.
કે રસ્તો લે?
આ જો કા.
આ રે ચોપડી ના લેતો.
એટલે પણ તમને જવાનું કરો.
આપણે વધી જતા રહીએ અમે બે.
પણ ના વધી હેડ.
એથી જાવું.
ઓવે. અને પેલું ઠેલું આપણું.
હા, લઈ લે.